હા, હવે જોઈએ આગળનો પ્રશ્ન. જેને પૂછ્યો હોય એ ધ્યાન રાખજો, એ પૂછનારની ફરજમાં છે. અમારાથી બનતી અમે મહેનત અગર તો ઉપચાર કરી શકીએ. પ્રશ્ન એવો, જગત તથા જગતનો કોઈ પણ પદાર્થ કેવી રીતે ઉત્પન્ન થાય છે? હે કે જગત અને આટલી બધી આકૃતિઓ કે પદાર્થો કઈ રીતે ઉત્પન્ન થાય, કેવી રીતે ઉત્પન્ન થાય? તો પહેલું તો જોઈએ કે વાસ્તવિકતામાં સપનું કયા પદાર્થોથી ઉત્પન્ન થાય છે અને કયા સમયે ઉત્પન્ન થાય છે, કોઈ નક્કી નહીં. કારણ કે જાગી જવાથી ખોટું સાબિત થાય છે, એટલે એનો સમય કે મટીરિયલ એનું કોઈ એક્ઝેક્ટ નહીં, કારણ કે એક આળ પ્રપંચ, આળ પંપાળ કહેવાય. એમ શરૂઆતમાં તો આ કશું ઉત્પન્ન થયું જ નથી, પછી એની હાજરી બતાવવાનો તો પ્રશ્ન જ નહીં, અને લાઈફમાં એવો કોઈ જવાબ ના હોય, કારણ કે ઉત્પન્ન થયું જ નહીં. પણ કદાચ એવું લાગતું હોય અધિકારીના ભેદે, બુદ્ધિના ભેદે, દ્રષ્ટિના ભૌતિકતાના ભેદે એવું કદાચ લાગતું હોય તો આપણે જવાબ આપવાનો પ્રયત્ન કરી શકીએ. જો એમ થતો હોય, સોલ્યુશન સમાધાન થાય તો ઘણું સારું. કારણ કે જગત તથા જગતનો કોઈ પણ પદાર્થ હકીકતમાં તો સહજ નહીં. પહેલાં તો મૂળમાં એ સહજ નહીં, પછી ઉત્પન્ન થાય અગર તો દેખાય અને જતો રહે, એ પ્રશ્ન જ ઊભો થતો નથી, કારણ કે છ જ નહીં. જેમ આપણે ગમે તે બેઠા હોય ને કોઈ પણ પુરુષ સહજ નહીં એ સભામાં, તો આપણે કઈ રીતે કહીએ કે આ બેઠો કઈ રહ્યો, ઊભો થઈને જતો રહ્યો, છ જ નહીં તો? એમ વાસ્તવમાં જગત અને જગતના એકે એક તમામે પદાર્થો વાસ્તવતામાં નથી, નથી ને નથી. છતોય જો કદાચ ભાષ્યા હોય સંજોગો અનુસાર, તો જેમ આપણે એનો દાખલો આપીએ દ્રષ્ટાંતથી, જેમ કોઈ પણ બાળકનો જન્મ થયો નથી, થતો જ નથી, છતાં પણ સ્ત્રી પુરુષના સંયોગનું એ બીજ છે. હે કે સ્ત્રી પુરુષના સંયોગ થવાનો આ એક બીજ છે અને એ બીજ ખુદ વિકારી એટલે પરિણામ ભાવના પ્રાપ્ત થયું છે. પરિણામ છે. સ્ત્રી પુરુષ એના બીજનો આ વિકાર છે, જેને આપણે બાળક કહીએ છીએ. એમ દાખલા તરીકે જેમ દૂધ ક્યાંયથી દૂધ હોય અને એ દૂધની અંદર છાશનો ખટાશ ગુણ પડે, એનો સંબંધ થાય, ખટાશ ગુણ અને દૂધ આનો સંબંધ થતોની હાથે જે દહીં ઉત્પન્ન થાય એ દહીં એ દૂધનું વિકારી પરિણામ છે. હે કે દહીં જે બની એ દૂધનું વિકારી પરિણામ છે, અંદરથી બીજું બહારથી ચોયથી આવ્યું નથી. એમ જ માનો કે આ તો એ પુત્ર હોય, પુત્રી હોય, પણ માતા પિતાના સંયોગનું એક વિકારી પરિણામ છે. હા, એ રીતે સિદ્ધાંત વિચારીએ તો બ્રહ્મ પરમાત્મા અને માયા, હે કે પરમાત્મા અને માયા, આગળ તો બ્રહ્મ અને માયા, આ બેનો ફક્ત કલ્પિત તાદાત્મ્ય સંબંધ થવાથી, કેવો સંબંધ? કલ્પિત તાદાત્મ્ય સંબંધ, સાચો નહીં. કોનો? બ્રહ્મ અને માયા બેનો ફક્ત કલ્પિત તાદાત્મ્ય સંબંધ થવાથી માયા વિકારી બની છે. જેમ સંયોગ થવાથી સ્ત્રીનો અંગો વિકાર પામ મોટો થાય, એમ માયા બ્રહ્મના સંબંધથી, એક કલ્પિત સંબંધથી માયા વિકાર પામી છે અને વિકારી ભાવના પ્રાપ્ત થઈને પાંચ ભૂતો રૂપે થઈ છે. જેમ બેન સગર્ભા રૂપે થાય એમ આ પાંચ ભૂતો રૂપે થઈ છે. બાકી પંચભૂત પણ ઉત્પન્ન થયો જ નથી. હા, હવે વિકાર થયો તો વિકારનો અર્થ એ થાય કે જે દેખાવ કર છ નહીં, પરિણામ બીજું કોઈ ફારફેર નહીં, વધઘટ એક બીજું ત્રીજું એવું નથી, પણ પ્રતીતિ એટલે દેખાવ થાય છે. આ એના માતા પિતાનો વિકારી ભાવ. દહીં ઉત્પન્ન થયું નથી, પણ દૂધ અને ખટાશનો વિકારી ભાવ. આ વિકારી ભાવ એ જ દહીં, એમ વિકારી ભાવ એ જ આ જગતના તમામે તમામ પદાર્થો અને જગત સહિત.
માયા અને બ્રહ્મનો કલ્પિત તાદાત્મ્ય સંબંધ, એનાથી આ જગત અને પદાર્થો એકે એક ઉત્પન્ન થયા છે. તે વિકારી ભાવને માયા પામે છે. માયાનો જ વિકાર થાય, બ્રહ્મ અવિકારી હોય. એમ જેમ પુરુષ હોય એ શરીર એનું શરીર હતું એના એ જ રહે, પણ પ્રકૃતિ માયાનું સ્ત્રીનું શરીર એ કદાચ બે ડોળ કે આગું પાછું થાય, થાય ન થાય. આમ માયામાં સમજો. વળિયા પહોંચે ભૂતનું શરીર, હા, કે જેને તમે જગતમાં તત્વો કહેતા હોય એ શરીર જ બ્રહ્મ અને માયાના સંજોગે વિશ્વ કહેવાય છે. કોઈ જગ્યાએ વેરાટ લખ્યું હશે, કોઈ જગ્યાએ ભૂત ભૌતિક પદાર્થો માત્ર એટલું જ હોંભળવા વાંચવા મળ્યું હશે, પણ વિશ્વ વેરાટ ભૌતિક પદાર્થો માત્ર એ વિકારી ભાવનું પરિણામ છે. આમ પદાર્થોની પણ ઉત્પત્તિ થઈ નથી. જેટલું જેટલું જોતા હોય એ બધું જ આવતું જતું થાવર જંગમ, કોઈ પણ ઉત્પન્ન થયું જ નથી. કારણ કે જગત જ ઉત્પન્ન નહીં થયું તો પછી પદાર્થો ઉત્પન્ન કઈ રીતે થયા? સૂર્યચંદ્ર બધુંય પવન પાણી પર્યંતની વાત છે, પણ બીજનું પરિણામ માત્ર છે. બીજનું પરિણામ એટલે વૃક્ષ ઉત્પન્ન થયું નથી. કોઈ પણ વૃક્ષ હોય એ ઉગ્યું જ નથી, એ ઉત્પન્ન થયું જ નથી. જે ઉત્પન્ન જ નહીં થયું એને ઉગવાનો પ્રશ્ન જ નહીં. પણ એ ફક્ત એ વૃક્ષ એના બીજનો વિકારી ભાવ અને વિકારી એટલે પરિણામી ભાવમાં એનો પોદળો, ડાળો, શાખાઓ, થળ, છોયલો અને ફળ એ બધું એ મૂળ તો બીજનો વિકારી ભાવ છે. હા, એ પરિણામનો અર્થ એ કે જે હોય એનાથી ઉલટી રીતે ભાસવું. ઉલટી રીતે જેમ તમે જળાશયમાં ઊભા હોય કોઠા ઉપર, તો જળાશય ઉપરના વૃક્ષો જાણે કે ઊંધો હોય એવો ઉલટી રીતે ભાસતો હોય છે, વાસ્તવમાં ઊંધો નથી. જેમ ટ્રેનમાં બેઠા હોય તો દૂર દૂરનો જેટલો જેટલો દ્રશ્યો હોય એ બધા વિરોધમાં દોડતો હોય. ટ્રેન પૂર્વ જાય તો દ્રશ્યો પશ્ચિમમાં દોડતો હોય એવું લાગે છે, વાસ્તવમાં દોડ્યો નથી. હા, એમ આ વિકારી ભાવને લઈને એવું લાગે છે, વાસ્તવમાં કશું ઉત્પન્ન થયું નથી.
હા, એમ જે વસ્તુ હોય એને ઉલટી રીતે જોવી, ભાસવી. હા, બાકી કોઈ પદાર્થ કે એવું કશું ઉત્પન્ન થયું નથી, પણ આપણે જોવાનો વિકારી ભાવ છે. અને એ જ માયાને બ્રહ્મના સંજોગમાં કલ્પિત શબ્દ સંયોગ, એ જ માયાના જુદા જુદા શબ્દોથી એ માયાનું વર્ણન થયેલું છે. કોઈ જગ્યાએ માયા કીધી હોય, કોઈ જગ્યાએ આ કાયા કીધી હોય, કોઈ જગ્યાએ અવિદ્યા કીધી હોય, કોઈ જગ્યાએ અજા કીધી હોય, કોઈ જગ્યાએ સ્વપ્ન કીધું હોય, કોઈ જગ્યાએ અજ્ઞાન કીધું હોય, હા, કોઈ જગ્યાએ આકૃતિ કીધી હોય. આ બધું ટૂંકમાં એક જ વસ્તુનું નામ છે. માયાનો જ આ બધા નામો, પર્યાય નામો છે. હા, ટૂંકમાં કહીએ તો દ્વૈત માત્ર એક અભન અવસ્થા જ છે અને એ અભન અવસ્થાનો આ જુદા જુદો પરિણામો અભન અવસ્થા છે. એટલે આ માયા પરિણામી છે જ. પરિવર્તનશીલતા એ માયાનો મૂળભૂત સ્વભાવ છે. માયા પરિવર્તનશીલ છે. હા, માયા એકધારી ના હોય. એમ પદાર્થ અગર તો જગત એક ધારું જેમ છે એમ ના હોય, ના હોય ને ના હોય, એનું પરિવર્તન થાય, થાય ન થાય. હા, કે માયાનું પરિવર્તન થાય, જે હોય એમાંથી બીજું દેખાય એમાંથી. હા, એક વાતમાં મુદ્દો ચોક્કસ છે કે કોઈ પણ પદાર્થ, શરીર અગર તો જગત કે માયા, એનું પુનરાવર્તન ના થાય. જેનું પુનરાવર્તન થાય તો પુનરાવર્તનનો અર્થ એના એ માણસ પાછો આવવો, એના એ માણસ. જેમ ગામમાં પહેો તો ગેટ આગળ લખેલું હોય કે તમારું સ્વાગત, અને પછી પાછા વળો તાણે પુનઃ પધારજો, એટલે એના એ માણસને કહે. એમ માયામાં પુનરાવર્તન કદાપી નથી, પણ પરિવર્તન તો એનો સ્વભાવ છે. એમ શરીરથી માંડીને સમગ્ર વિશ્વ એ માયાનું પરિવર્તન અથવા તો પરિણામ માત્ર છે. હા, આ પાંચે ભૂતો બધું એમાં સમજી લેવાનું છે. આમ પદાર્થોની ઉત્પત્તિ પણ થઈ નથી, પણ અવિદ્યાનું પરિણામ માત્ર છે. જેમ વૃક્ષ ઉત્પન્ન થયું નથી, પણ બીજનું પરિણામ માત્ર છે. હા, હોય એનાથી ઉલટું જોવું. હા, બીજી વાત, બીજી બાબતમાં અનવિવર્તવાદ કહેવાય, કારણ કે દોરડાનું પરિવર્તન થયું નથી, પણ સાપ તરીકે જોવો. અવિદ્યા એટલે થોડો ઘણો અંધકાર છે, આકૃતિ મળતી આવે છે અને આપણી મગજમાં, દિમાગમાં બહારનો હાપ પડેલો છે. આમ સમય, આકૃતિ અને એવા એવી યાદ શક્તિ, સમર્થી, આ ત્રણનો મેળ આવી ગયો એટલે દોરડામાં પરિવર્તન થયા સિવાય હાફ સીધે સીધો માની લીધો. આ રીતે જગતને માની લીધા લેવામાં આવેલું છે. વાસ્તવતામાં આ પરિવર્તનશીલ છે, એ પુનરાવર્તન નથી અને એમાંથી બીજું કશું આવી ગયું નથી. તમે ગમે તે જઈને કરો, કારણ કે જુઓ, અનુભવ સહિત કેવું હોય તો એક વાત નક્કી થાય છે, જીવ કોઈ દિવસે આયોજ્યો નથી, જન્મ મરણની તો વાત નહીં, કારણ કે ઉત્પન્ન જ થયો નહીં. હવે જે ઉત્પન્ન થયો જ નહીં એના અવસ્થા હું, શરીર હું ને મરવાનું હું. માયા ઉત્પન્ન થઈ જ નથી, અજ્ઞાન પણ ઉત્પન્ન થયું જ નથી, ઈશ્વર પણ ઉત્પન્ન થયો જ નથી, બ્રહ્મ ઉત્પન્ન તો ઉત્પત્તિ સ્થિતિનો તો વિષય જ નથી. અને એકબીજાના હગોવાલો અડસ, સંબંધ કે ના સંબંધ, વિષયો, રાગ કે દ્વેષ, આવું કશું ઉત્પન્ન થયું જ નથી. જે ઉત્પન્ન થયું જ નથી, કારણ કે જે જન્મ્યું જ નહીં એની લોકૈયો હની, હા, અને જે મર્યું નહીં એ ફેરે જન્મવાનું એ હનું. આમ આ બધું જ જીવ, ઈશ્વર, માયા, બ્રહ્મ, અવિદ્યા, પરસ્પર સંબંધ, હા, આ કશું ઉત્પન્ન થયું જ નથી. અને એકબીજાને બીજાને ઉત્પન્ન કર્યો હોય એવું સહજ નહીં, કારણ કે અજ્ઞાને જીવ ઉત્પન્ન કર્યો, જીવને શરીર ઉત્પન્ન કર્યું, શરીરથી વ્યવહારો ઉત્પન્ન થયા ને ભગવાને આ જગત બનાવ્યું. કોઈને કોઈને કશું ઉત્પન્ન થયું નથી, એટલે એમને હમાબાનો પ્રશ્ન નહીં. અને કોઈના પ્રભાવે કે કોઈના આધારે કોઈ ઉત્પન્ન થયું જ નથી, કારણ કે જીવ ઉત્પન્ન થયો નહીં તો જે ઉત્પન્ન થયો નહીં એ બીજા કને ઉત્પન્ન કરી શકે. આ રીતે આ બધું જ કશું ઉત્પન્ન થયું નથી, એને લીધે જે ઉત્પન્ન જ નહીં થયું એ બીજાનું ઉત્પન્ન કરી શકે નહીં. ચોખ્ખે ચોખ્ખો નિર્ણય છે. ઈશ્વર ઉત્પન્ન થઈને થયો જ નહીં તો પછી જગતને ઉત્પન્ન કરી શકે જ નહીં. જગત ઉત્પન્ન થયું જ નહીં તો જે ઉત્પન્ન નહીં થયું એ ઈશ્વરને બધાને માની શકે જ નહીં. આવી આ ખરેખર એટલું બધું રહસ્યમય બાબત છે. કોઈમાં ગૂઢ રહસ્ય હોય, કોઈને ગુપ્ત રહસ્ય હોય, કોઈને ગુહ્ય હોય, કોઈને ગુહ્યતર હોય, પણ એ રહસ્ય જાણ્યા સિવાય એ આ વાતની ઉજાસ થાય નહીં. માટે સીધે સીધી વાત છે કે આ બધાને સમજવા માટે કોઈ ચૈતન્યના શરણે જવું પડે. અને કારણ કે રાતને કાઢવી હોય તો સૂર્ય, ચંદ્ર, નવલખ તારા, અંધારું બંધારું, કાટકાન વીજળી કેવી રીતે જાય? એક સૂર્યનામાં નહીં, સૂર્ય આવે એટલે તરત કાઢી જાય. એમાં આપણને આપણું ભાન થઈ જાય, હું એમ આવી, આપણે કોણ છીએ? પછી એ એક પણ પ્રશ્નો નહીં રહે અને એના વળતા જવાબો કે સાબિતી નહીં મળે. ઓમ તત્સત પરમાત્મા સદગુરુ મહારાજનો જય.